કબૂતર પણ ઘણા બધા છે અંદર. ઉપર જઈને તમને બતાવો કેવી રીતના છે આમ અંદર અંદર માહોલ એમ કે બધું બાંધેલું છે અંદર, પણ કઈ છે. બચ્ચાને ટ્રેન કરવા માટે છે ને એક અલગ સેટપ બનાવેલું છે. આની અંદર છે ને મિત્રો ઈંડા છે, એક વારાના બચ્ચા છે, મુખીના ઈંડા. બચ્ચા મારે છે ચાલા. તો છે ને બચ્ચા છે મિત્રો બ્લેક, જોયું તો ઈંડું છે જો મિત્રો નીચે. તો આ ચારે પેટીની અંદર છે ને ઈંડા બચ્ચા બધું છે. બ્લેક છે ઈંડા છે અહીંયા. તો આવી રીતના એક વ્હાઈટ બચ્ચા છે. આની અંદર તો બે કબૂતર બેઠા છે. મિત્રો અત્યારે આપણે આવેલા છે કરસાળ. તો અહીંયા છે ને ભાઈબંધના કબૂતર છે, તમને બતાવી દો કેવી રીતના સેટપ બનાવેલું છે એમ. તો આવી રીતના એક સેટપ છે જો એનું. તો આ આવી રીતના એક છે ડબ્બાનું બનાવેલું છે. જો કબૂતર પણ ઘણા બધા છે અંદર, ઉપર પણ બેઠા છે. જો ખાના કેવી રીતના બનાવેલા ભાઈ બને. તો માલિક તો અહીંયા છે નહીં આપણે સામે, હમણાં એને બોલાવી. અને બાકી ઓલા પણ પણ એક પેટી છે, તમને બતાવી દો. ના છે ને થોડાક પૂરેલા કદાચ રાખતા છે, અત્યારે તો કંઈ છે નહીં જોકે. અને બાકી મેન આવડું છે જુઓ કબૂતર અત્યારે હમણાં હતા ઉપર એક બે મેન બ્લેક ને એવા પણ છે ને ઓલી બાજુ વી ગયા છે. જો મિત્રો આવી રીતના ઉપર છે ને કબૂતર બતાવતા નથી બરોબર. તો મિત્રો આ આવી રીતના એક જાળી બનાવેલ છે, આની અંદર પણ કંઈક રાખતા હશે. તો આવી રીતના છે બધું મટકીને બધું બાંધેલું છે અંદર, પણ કંઈ છે નહીં અત્યારે, ખોલેલું છે બધું. અને બાકી તો આવી રીતના જો મિત્રો અંદર તો આપણે કંઈ જાતા નથી, કંઈ સડાયું છે નહીં ઉપર. તો મિત્રો આ કાંઈ ભાંગી ગયેલું પીડ્યું જો સેટપ જૂનું છે મને એવું લાગે. ગાડી પણ પડી જો. અત્યારે આપણે આવી ગયા છીએ છે ને દરિયાના કિનારે. તો આપણે છે ને કબૂતર ગોતતા ગોતતા નીકળ્યા છીએ. તો આ છે દરિયાનો કિનારો. તો આપણે જે નાનજીભાઈ જે મસબાના વીડિયો બનાવે ને એવડો ઇલાકો છે આવડે ને એ સામે તો બનાવે છે વીડિયો, આમાં તમને બતાવતા છે. તો મિત્રો સામે છે તો રત્નેશ્વર મંદિર આપણે ઓલા આપણે. અને અહીંયા જો આપણે ઇલાકો આવડા, અહીંયા જો એના ઘર ને એવું બધું હોય છે ઓલા ભાઈને. તો મિત્રો અહીંયા મસ્ત મજાનો કૂવો છે જો. તો આની અંદર છે ને ઘણા બધા છે કબૂતર જંગલી, જો સામે બેઠા છે. કૂવો જો તમે કેટલો ઊંડો છે. અને અહીંયા છે ને બીજા પણ પક્ષીઓના માળા છે હુંગરીના ને એવા. જંગલી કબૂતર કેટલા બધા ઉડે છે અંદર, ઉડે ને. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ ભાઈબંધના સેટપ ઉપર. તો ઉપર જઈને તમને બતાવો કેવી રીતના છે આમ અંદર અંદર માહોલ એમ. તો પેટીની અંદર આપણે જોઈએ ઈંડા બીંડા હોય તો. તો ઉપર જવાનું છે હવે, નિહણી છે આવી રીતના કંઈક. તો ઉપર જઈને બતાવું તમને, ચડાય તો પડી તો કંઈ કહેવાય નહીં અહીંથી. જો તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ ઉપર અને છે ને થોડું ઘણું બીક ને એવું લાગે છે. આની અંદર તો બે કબૂતર બેઠા છે અને માળો બાળો આવી રીતના એક બનાવેલો છે. જો તમે આ જોડી જ છે આખી. તો થોડું ઘણું તમને રિવ્યૂ કરવાની કોશિશ કરીશ. તો આમાં કંઈ છે નહીં. આની અંદર જો બચ્ચા છે, કબૂતર તો અત્યારે દેખાતા ના, પણ બચ્ચા છે વ્હાઈટ મસ્ત છે ને એક નંબર.
નકર મેળ નહીં આવે બતાવવાનો. તો મિત્રો આની અંદર છે બચ્ચા, તો તમને બતાવો એકવાર કાઢીને બહાર. તો જો આવી રીતના એક બચ્ચા છે, વ્હાઈટ પંજાગર છે બચ્ચા, એક નંબર છે. તો તો આવી રીતના એક વ્હાઈટ બચ્ચા છે, મસ્ત મજાના બંને વ્હાઈટ થવાના છે. તો બીજું છે તમને બતાવું બહાર કાઢીને. તો ગ્રોથ છે ને બેની એક નંબર લાગે છે, જો બેની સરખી જ છે અને વ્હાઈટ થવાના છે બંને. જો આવી રીતના એક રહેવાના છે. તો હાલો મૂકી દે અને પાછા બંનેને આપણે બીજી પેટીની અંદર તમને બતાવું. તો આમાં તો એક જોડી છે, ઉપર પણ થોડા ઘણા બેઠા છે. જો ઘણા બધા કબૂતરા છે. તો મિત્રો આ બાજુ આપણે જોઈએ ને તો અહીંયા એક કબૂતર બેઠું લાગે છે. તો મિત્રો આની અંદર જો અહીંયા કબૂતર બેઠું છે, ઈંડા છે અહીંયા પણ છે ને હળિયું ને એવું કાંઈ છે નહીં. તો આ રીતે કબૂતર છે, જો ઈંડા છે બંને પણ આમનામ છે. જો તો મિત્રો અહીંયા જો આની અંદર એક નંબર કબૂતર છે આવડો. તો આની અંદર છે ને મિત્રો ઈંડા છે, એક વારાના બચ્ચા થઈ ગયેલા છે. તમને બતાવું ઉપર હોય તો. તો કદાચ ઓલું જે આવ્યું ને એવડું જ છે બચ્ચું, હમણાં વી ગયું પાછું. તો જો મિત્રો ઉપર બેઠા છે બચ્ચા છે ને, તમને હમણાં પછી બતાવીશ એવું લાગે ને તો. તો આને છે ને ઈંડા છે અત્યારે તમને હું બતાવું. કબૂતર બેઠું છે, ડેન્જર છે જો આવડો છે ને, સાસ મારે છે ચાલુ. તો થોડુંક બહાર કાઢીને તમને બતાવવાની કોશિશ કરું. તો જો મિત્રો આવી રીતના હે, પાછું અંદર વ્યુ હશે હમણાં આવી છે. તો મિત્રો કબૂતર હતું ને વી ગયું છે ઉપર, બાકી એના ઈંડા છે જો આવડા. તો હળિયું ને એવું લાવેલા છે, બાકી આવડા છે ન લાવતા. જો આ એમનેમ છે, ઉપર વી ગયું છે કબૂતર. તમને બતાવો તો આવડો રહ્યું ને ઈવડી છે, જો આવડા છે, ઉપર પણ બેઠું છે જો. બાકી મિત્રો બીજા ખાનાની વાત કરું ને તો બીજામાં જો કઈ છે નહીં. જો આમાં મિત્રો થોડું ઘણું પાણી ભર્યું છે, કબૂતરને આવું છે એટલે છે ને આપણે વીએ જોઈએ.
સીઝન પ્રમાણે ખાવાનું હોય એમ. હમ.
મિત્રો અહીંયા તો ભાઈ આપણે છે ને બચ્ચાને ટ્રેન કરવા માટે છે ને એક અલગ સેટપ બનાવેલું છે. જો તમે પાસે જઈને તમને બતાવવાની કોશિશ કરું જરાક કેવી રીતનું છે એમ. જુઓ આવી રીતનું છે કરેલું, પેટીસ છે સ્પેશિયલ અહીં નાખેલું અલગ. જો છે ને જાળી બાળી એક નંબર તો કંઈ આવે નહીં એવી રીતના બનાવેલું છે. તો મિત્રો પડી ગઈ છે હાથ ને અંદર કબૂતર જો છે ને વિયા ગયા અંદર. જો એક પણ બહાર બેઠતા નથી આપણી જોડે, બધા છે ને અંદર વિયા ગયા છે. જો તો એક આ બહાર બેઠું છે એ પણ છે ને હાથ પડશે ને એટલે વ્યૂ અંદર. તો જો તો મિત્રો આવી રીતના કંઈક હતું. તો હાલો આપણે છે ને આપણે જાય. મિત્રો હવે આપણે આવી ગયા છે આપણા સેટપ ઉપર અને વરસાદને એવું છે ને બહુ આવ્યું છે મિત્રો. તો અત્યારે છે ને તમને થોડો ઘણો સેટપ રિવ્યૂ બતાવી દઉં. તો થોડી ઘણી પેટીની અંદર છે ને મિત્રો ઈંડાને એવું આવી ગયું છે, તો પાછું તમને બતાવી દઉં. અને કબૂતર પણ અત્યારે છે ને ખોલવાના બાકી છે, તો ખોલી નાખી પેલા. હાલો તો આને છે ને ખોલી નાખી સિરાજીને. અત્યારે થઈ ગઈ છે સવાર એટલે ખોલવા તો પડશે, આના કારણ કે બંધ હતા એટલે ખોલી નાખી. તો જો આ બંને સિરાજી આપણે તો ખોલી નાખ્યો છે, હમણાં વ્યાજ છે બહાર. બાકી આની અંદર પણ ઈંડા આવી ગયેલા લાગે છે, તો કબૂતર બેઠું છે. બાકી આની અંદર બચ્ચા છે બ્લેક મસ્ત મજાના થયા છે, તમને હમણાં બતાવું. બાકી મિત્રો આની અંદર જો ઈંડા મૂકી દીધા છે બ્લેક, આપણે જોડી છે ને ચાટીને વાળી એને એ તમને હું બતાવીશ. બાકી આની અંદર પણ છે ઈંડા. તો આ ઉપલી લાઈન છે એ ફૂલ થઈ ગઈ છે મિત્રો. તો આ ચારે પેટીની અંદર છે ને ઈંડા બચ્ચા બધું છે. અને બાકી નીચેની વાત કરીએ તો નીચે પણ છે ને એક પેટીની અંદર છે, નીચે તો કંઈ છે નહીં બહુ ઝાઝું, આમાં એકમાં છે. બાકી અહીંયા એક જોડી આપણે સેટ કરેલી છે, આપણે છે ને સેલ કરવાની છે. તો એમાં કબૂતર બેઠું છે ચાલુ, ઈંડા નથી ને તે જોઈ લઈએ આપણે, કદાચ તો ન હોય. કબૂતર બેઠું છે ને ઈંડું છે જો મિત્રો, આમાં પણ ઈંડા મૂકી દીધા. બોલો શું કરવું? લ્યો જો કબૂતર બેઠું ને એટલે મને એવું લાગ્યું હતું, જોયું તો ઈંડું છે જો મિત્રો નીચે. તો આમાં પેક તો ઈંડા મિત્રો આવી ગયા છે. તો હે ને ઓલી બાજુ જોઈએ, એ બાજુ છે ને એક બે જોડી બંધ છે, ત્યાં પણ ઈંડા આવ્યા ન હોય તો સારું. તો જઈએ ઓલી બાજુ, હમણાં તમને બતાવું. તો મિત્રો પહેલાં છે ને આની અંદર જોયું તો અહીંયા શું છે તમને બતાવી દઉં કેટલાક ઈંડા છે એમ. તો એક ઈંડું છે મિત્રો, એ પણ છે ને થોડું ઘણું મને લાગે પલળી ગયું છે, જો વાંધો જ નહીં આવે તો કે બહુ અત્યારે છે ને કોરું છે હંધું એટલે વાંધો નહીં આવે. તો પલળી ગયેલું છે, ચોટીગરનું એક ઈંડું છે આમાં. બાકી અહીંયા છે ને બચ્ચા છે મિત્રો બ્લેક બે મસ્ત મજાના, તમને બતાવું બહાર કાઢીને. તો જો મિત્રો બ્લેક, તો જો મિત્રો આ છે બ્લેક બચ્ચું છે ને એક નંબર. બીજું પણ આની જેવું છે, પંજાવાળું છે એ. તો જો મિત્રો આ બચ્ચું એક નંબર છે, આની અંદર કડી જશે. ચાલો જો મિત્રો બ્લેક બચ્ચો આવી રીતનું છે, જવા દે આનો પાછો અંદર. અને મિત્રો આની અંદર વાત કરીએ તો કેટલા ઈંડા છે તમને બતાવી દઉં. તો કબૂતરને થોડુંક કરી નાખી સાઈડમાં. જો મિત્રો બે ઈંડા છે આની અંદર. જો કબૂતર બેઠું છે, ઈંડા છે મિત્રો બે આની અંદર. તો અહીં સાઈડમાં વાત કરીએ તો અહીંયા પણ છે ને મિત્રો બે ઈંડા છે. તો આ જોડી આપણે ચોટી મજા વાળી, એમાં પણ ઈંડા છે મિત્રો. તો કબૂતર મિત્રો બેઠું છે, તો હે ને થોડુંક સાઈડમાં લઈને તમને બતાવવાની કોશિશ કરું જો. તો જો મિત્રો થોડુંક સાઈડમાં લઈ લીધું હે.
આવી રીતના હે. બાકી અહીંયા તમને હમણાં બતાવ્યું છે. તો જો કબૂતર બેઠા છે, તો આને મને એવું લાગે ને તો ખોલી નાખી. તો હવે ખોલી નાખાય, આને કેમ લાગે? હમણાં ખોલી નાખી થોડી વાર રહીને. બાકી અહીંયા મિત્રો ઈંડા છે, તમને ખબર હશે જો કીધું ને, એકદમ મસ્ત મજાના છે, કાંઈ પલ્લા નથી જો. તો હાવ કોરું છે. અને આની અંદર પણ એમ જ છે, કોરા છે, હાવ કાંઈ પેલું ને હળીનો કંઈ બહુ છે નહીં. પણ હવે અહીંયા જો કબૂતર છે. હવે મિત્રો છે ને આપણે જઈએ ઓલી બાજુ, એ બાજુ થોડો ઘણો જોઈએ આપણે માહોલ કેવો છે એમ. મિત્રો અત્યારે આપણે આવી ગયા સેટઅપને આ બાજુ અને થોડો ઘણો તમને રિવ્યૂ બતાવી દે આ બાજુ કેવો છે માહોલ એમ. તો ઘણા સમયથી આપણે રિવ્યૂ નથી કર્યું, તો એટલે છે ને જોઈ લે આ બાજુ કેવો માહોલ છે એમ. તો મિત્રો આની અંદર છે આપણે બચ્ચા, જો તમને બતાવું તો થોડાક છે ને બહાર કાઢીને તમને બતાવવાની કોશિશ કરું તો છે ને આને થોડું ઘણું પીટેલું હોય એવું લાગે છે, કે જો માથા ઉપર લોહી કાઢી નાખે છે. જંગલી કબૂતર હોય મિત્રો એ જો આવી રીતે છે, બહુ ભાગો બળ કરે છે. ગ્રોથ બ્રોથ એક નંબર છે કે એટલે બળુકું બચ્ચું છે. અને આ બીજું છે આવી રીતનું કંઈક છે જો, આ પણ કાફી એક નંબર થયું છે. બંને બચ્ચા જો ગ્રોથ કાફી એક નંબર છે બંનેની. આ રીતના કંઈક બંને બચ્ચા છે. બાકી આની અંદર મિત્રો આપણે એક જોડી છે એ સેટ કરેલી છે, ઘણા સમયથી બંધ છે, તો ઈંડા બેંડા કંઈ છે નહીં એટલે સારું છે. તો જો આવી રીતના એક જોડી છે આવડિયા. બાકી બીજી જોડી મિત્રો અહીંયા છે, અને બતાવું થોડોક અંદર જઈને. તો જો મિત્રો આવી રીતના એક છે બંને કબૂતર આવડે. તો હે ને ઈંડાને એવું કંઈ છે નહીં એટલે હે ને સારું છે આમાં. બાકી જો આવી રીતના છે આપણે બંને જોડી આવડે કબૂતરની. જો દુબા જોડી આપણે સેટ કરેલી છે. તો હવે છે ને અને પેક કરી દઈએ પાછા. બાકી બીજી પેટીની અંદર તમને બતાવું તો એક છે ને જંગલી કબૂતરના પણ બચ્ચા છે અહીંયા, તમને બતાવું. બાકી મુખી કબૂતરના પણ ઈંડા છે એ તમને બતાવું હમણાં. બાકી અહીંયા જો તમને બતાવું ને તો હે જંગલી કબૂતરના બચ્ચા આવડા. તો આને આપણે કહેવાના તમને વાત કરી પ્રમાણે જો કે બચ્ચા મારે છે સાલા, તો કેટલા ડેન્જર છે જો, જો અડવાઈ ન દેતા. જો આ જંગલી કબૂતરના બચ્ચા છે મિત્રો, એવા પીટે છે સાલા. બાકી આની અંદર છે આ નાનું બચ્ચું બે હતું ને એવડું કે કેવું થઈ ગયું છે જો, હેવી થઈ ગયું છે. તો આ જંગલીનું બચ્ચું નાખી દે પાછું અંદર. આને બીજું છે ને એનાથી મોટું છે, તો કદાચ બે ત્રણ દિવસમાં ઉડી જાય. તો બે ત્રણ દિવસ આમ તો એ વાર લાગશે થોડાક દિવસની, પછી ઉડશે. આ ઉડે એટલે આપણે અંદર હકેલ લેવાનું છે આનું, તો ઉડે એટલી જ વાર છે. તો આ રીતના હે બંને બચ્ચા જંગલીના. બાકી આ એક આવે ને ખાલી પીડ્યું છે, બંધ છે. બાકી અંદર આપણે પેક થઈ ગયું છે જુઓ મિત્રો, આ એક ખાલી છે અત્યારે, બાકી અંદર છે ને પેક છે અત્યારે. બાકી અહીંયા વાત કરે ને તો અહીંયા છે મુખીના ઈંડા, ઈંડા ને ઈંડું એક જ છે જગ્યા, કોને ખબર હોય એક તો કેમ હોય. બાકી અહીંયાનું કબૂતર બેઠું છે, એને છે ને આપણે હમણાં બહાર જવા દઈએ, રિલેક્સ શૂટ કરી નાખી પછી. તો આને છે ને આપણે તમને ઈંડું બતાવું ને તો થોડું ઘણું છે ને પલ્લી ગયું છે, કેવું મારે છે જો.
અરે ચાલો, તો મિત્રો આનું ઈંડું છે ને તમને બતાવું તો હે ને થોડુંક પલળી ગયું છે એવું લાગે છે, સાઈડમાંથી વાસ હટાવીને સાઈડમાંથી, એટલે તો એક જ ઈંડું હતું એ પણ છે ને થોડું ઘણું પલળેલું છે. જો આવી રીતના હે, તો મૂકી દઈએ હળવાક દેવાનું. કે મિત્રો આપણે પાણીની વાત કરીએ ને પેટીની અંદર પાણી કેમ ના ગયું, કારણ કે આપણે છે ને છત હમણાં અપડેટ કરી નાખી છે એટલે હે ને આપણે કામ થઈ ગયું. જો નગર છે ને પલ્લી જતું તો આવી રીતનો માહોલ હતો કે આ બાજુનો. બાકી મિત્રો વરસાદની વાત કરીએ ને તો ઓલી બાજુ આપણે ખેતરની અંદર છે ને પાણી આવી ગયું છે, તો અહીંયા તો હવે ભરાઈ ગયું છે વરસાદના કારણે, અને આવડા હંધે કપાસને એવું પડી ગયું છે. તો આવી રીતના છે માહોલ. તો મિત્રો છે ને આપણે નીચે જઈએ, નીચે થોડા ઘણા છે ને કબૂતરના દાણા પાણીને એવું કરી. તો હાલો છે ને જઈએ નીચે અત્યારે. મિત્રો અત્યારે છે ને બધા કબૂતર છે નીચે આંટા મારે છે ને, થોડા ઘણા દાણા નીર દઈએ આપણે. તો થોડા ઘણા ભૂપતભાઈ છે ને નીચે છે, સિરાજી પણ છે, એક હમણાં વીયો ગયું છે એની પેટીની અંદર બીજું કબૂતર આવ્યું ને એટલે. તો જંગલી તો ત્યાં આવી આવ્યા છે ને નીચે, તો ઉપર જંગલી આવ્યા છે. તો કેટલા બે ત્રણ આવી ગયા છે. મિત્રો યાર બસ આજના વિડીયો અંદર આપણે એટલું રાખ્યું. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાની યાર કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ ફરી વાર એક નવા મસ્ત વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.